તળાજા તાલુકાના તરસરા ગામ ખાતે એક મહિલાનું અકાળે મોત થતા શોકનું મોજું ફરી વળ્યું. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના તરસરા ગામે રહેતા શોભાબેન પ્રવીણભાઈ ડાભી ઉંમર વર્ષ તેત્રીસ વાડીમાં કામ કરી રહ્યા હતા. તે દરમિયાન ઘરે ગયા હતા અને ત્યારે ઉલટી શરૂ થતાં તેમને તાત્કાલિક તળાજા સરકારી હોસ્પિટલ ખાતે આજે છ વાગ્યાના સમયે લાવવામાં આવ્યા હતા. અહીં ફરજ પરના તબીબે તપાસ કરી તેમને મૃત જાહેર કરવામાં આવતા પરિવારજનોમાં શોક ફરી વળ્યો હતો. આ બનાવ અંગે પોલીસ મથક ખાતેથી જાણવા મળતી વિગતો અનુસાર કોઈ ઝેરી જીવડું કરડી જવાથી મોત થયું હોવાનું અનુમાન છે. નાની ઉંમરે મહિલાનું મોત થતાં પરિવારજનોમાં શોક છવાયો હતો.